પાકા 1200 હમણાં લખાઈ જવાના 1200. 1200 ઉપર છે. 1201, 1201, 1201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 1209, 1209, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 12, 19. આ જોઈ લ્યો, 12 19.
કાંઈ નથી જવું, નથી જવું ભાઈ.
12 19, 20, 20, 12 20, 21, 12 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 28, 12 28, 29, 30, 31, 12 31, 12 31 છે, 1231 આરસી.
ઉપર ઓલું બોલે.
સુપર 1231,
પેલા હાલો, ચાર ના ભાવ મૂક્યા, 90 મૂક્યા.
દેશી કાટાળા 1231.
1290. હાલો, 90 ઉપર 91, 92, 93, 94, 92, 92, 12, 11, 92, 93, 11 93, 11 93, 94, 95, 96, 97, 98, 99, 99, 99, 1200, 4, 4, 1204, 5, 1205 છે, 1205 ઉપર, 1205, 1205 SNS.
5. 1205.
15, 15 ઉપર હવે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 15 50. હવે કોઈ રજા બોલજો. 15 50, 15 50 નરેન્દ્રભાઈ SNS.
દેશી કાટાળા 1505, સુપર 15-5.
1500, 1500 કોઈ બોલો. 1500 થયા, 1500 છે, 1500.
ચણાનું જ મોકલજો એટલે આવક.
2, 4, 6, 8, 9, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 46, 40, 42, 44, 46, 50, 52, 54, 56, 56, 15 56. હવે છે 58, 60, 62, 64, 66, 68, 66, 68, 70, 52, 74, 76, 78, 76, 15 જોઈ લ્યો, 15 76 ઉપર બોલો.
18 5.
હવે 15 75.
સુપર દેશી કાટાળા 1576.
96 કેને કે તમે 15 96, 70, 79, 80, 81, 2, 4, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98. હવે 98, 15 98, 15 98, 15 98, 98, 98 કોઈ છે? 15 98, 15 98 આરતી. 4, 6, 8, 9, 12, 14, 12, 15 12, 15 12, 15 12, 15 12,
સુપર દેશી કાટાળા 1595, 1595.
15 12.